મહારાષ્ટ્રના નંદુરબારમાં પ્રેમ પ્રકરણમાં લેક્ચરરનું અપહરણ કરી જાનથી મારી નાખવાનો પ્રયાસ કરવાના ગુનામાં નાસતા ફરતા ચાર આરોપીઓને એસઓજી પોલીસની ટીમે સુરતમાંથી ઝડપી પાડ્યા છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે ડિંડોલી વિસ્તારમાંથી મહારાષ્ટ્રના નંદુરબાર ખાતે રહેતા સલામ મુસ્તિકી બાગવાન, સાહિલ સાદિક બાગવાનને ઝડપી પાડ્યા હતા અને પૂછપરછ કરતા આરોપીએ જણાવ્યું હતું કે તેમની સાથે આ ગુનામાં સંડોવાયેલા અન્ય બે આરોપીઓ સલાબતપુરા ભાઠેના વિસ્તારમાં છે. જેથી એસઓજી પોલીસે વાડીવાલા દરગાહ પાસેથી બે આરોપીઓ અસરાર અયુબ સૈયદ અને રીઝવાન એઝાદ બાગવાનને ઝડપી પાડ્યા છે અને આરોપીની પૂછપરછ કરતા તેમણે જણાવ્યું હતું કે તેના મોહલ્લામાં રહેતી મહિલા તથા ફરિયાદી નંદુરબારની આઈટીઆઈ કોલેજમાં સાથે લેક્ચરર તરીકે નોકરી કરતા હોય, જે વચ્ચે પ્રેમ પ્રકરણ હોવાની શંકા રાખી ગત તારીખ 23મી જુલાઈના રોજ તેના અન્ય મિત્રો સાથે ભેગા મળી લેક્ચરરનું મોટરસાયકલ પર અપહરણ કરી લઈ જઈ હોકી, લાકડાના ફટકાથી માર મારી જીવલેણ હુમલો કર્યા બાદ તેનો મોબાઈલ ફોન લૂંટી લીધો હતો. જોકે તે સમયે પોલીસ આવી જતા તેના અન્ય મિત્રો પોલીસ સાથે પકડાયા હતા અને પોતે પોલીસ પકડથી બચવા surat ભાગી આવ્યા હોવાની કબૂલાત કરી હતી. હાલ તો એસઓજી પોલીસે આરોપીનો કબજો નંદુરબાર પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.